અને કથા આમ તો હું કોઈ સંકલ્પમાં બહુ માનતી નથી, કારણ કે આપણા કીધે કોઈ કાંઈ કોઈ મૂકતુંય નથી. ઘણાય ગરવાળીઓ આવીને મારી પાસે આવીને કહી જાય, જરાક તમે આ કથા કરો છો ને તો કથાની અંદર એવો કાંઈક સંદેશો આપજો, અમારા ઈવડા ઈ આ મૂકે. હે, અમારા ઈવડા ઈ આ મૂકે, ઈ તમાર કીધે ન મૂકે, ઈ અમાર કીધે મૂકે. હે, તમાર કીધે તમે રોજ નહીં કહેતા હો, તમાર કીધે ન મૂકે, ઈ અમાર કીધે મૂકે. પણ આ શબ્દોની અંદર ક્યાંક શક્તિ હોય, અમુક માધ્યમોથી જે શબ્દો પહોંચતા હોય એ ક્યારેક કોકને કઈ જગ્યાએ અહીંયા ઠેસ લાગી જાય અને એનો હૃદય પીગળી જાય એનું કાંઈ નક્કી ન કહેવાય, અને ક્યારેક એ પરિણામ આપે એનું કાંઈ નક્કી ન કહેવાય. એટલે આપણે આવા શુદ્ધ સંકલ્પ, આવા પવિત્ર માહોલની અંદર આપણે અહીંયા ભાગવત ગંગાનું શ્રવણ કરતા હોઈએ ત્યારે બની શકે તો આપણા સ્વાસ્થ્ય માટે, આપણા પરિવાર માટે આ ભાગવત કથામાં મારા ભાઈઓ એવો એક સંકલ્પ લેતા જજો કે આ ભાગવતજીના ચરણોમાં મેં આજથી મારી પડીકી કે મેં આજથી મારી સિગરેટનું બંડલ કે જે પણ કાંઈ તમારું હોય એ મેં અહીંયાથી આ પધરાવી દીધું, હવે હું હાથમાં નહીં લઉં. એકાદો કેવો સંકલ્પ લેતા જજો. બે ત્રણ વર્ષનું ધાવણું બાળક ધાવણ મૂકી શકે ને આ ઢાંઢાઓ આ ન મૂકી શકે? હે, ધાવણું બાળક ધાવણ મૂકી શકતું હોય તો આ ઢાંઢાઓ આ ન મૂકી શકે? વ્યસનથી બચજો બાપ. હે, આ આ આ તમાકુ, બીડી, આ બધા નાના વ્યસનો ઠીક છે, પણ આ ધીમે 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 આપણને ક્યાંક મોટી વસ્તુ તરફ લઈ જાય છે. આ જ્યાં બંધ નથી આવ્યા ત્યાં હવે બધી રાજ્યોની હાલત તમે જુઓ, ત્યાં દારૂની માથેના વ્યસનો હવે ચાલુ થયા છે. દારૂ તો હવે સામાન્ય, એ એનાથી તો કોઈને કિક નથી લાગતી ત્યાં, એનાથી માથેના વ્યસનો. બાપ બચજો. ગિલાસો મેં જો ડૂબે ફિર ન ઉભરે જિંદગાની મેં, गिलासों में जो डूबे फिर न उभरे जिंदगानी में, हजारों बह गए बोतलों के इन बंद पानी में, मत कर अपनी जवानी बर्बाद ए बंदे, बुढ़ापे में काटेगा वही जो बोया है जवानी में, बुढ़ापे में काटेगा वही जो बोया है जवानी में। ગઈઢો થઈશ ને તઈ ખખડી ગયો હોઈશ. હા, ખખડી ગયો હોઈશ. હવે તો મંદિરે જાય તો પ્રાર્થના લોકો એવી કરે, હે ભગવાન, જે બહુ આમ આદતો બધાની બહુ હોય, ભગવાન માતાજી આવતા જન્મમાં, આવતા ભવમાં દાંત ભલે બે દેજે, પણ લીવર બત્રીસ દેજે. આવતા આવતા ભવમાં દાંત બે હશે તો ચાલશે, લીવર બત્રીસ દેજે, અમે ઢીંચી શકી. એક બગડે બીજું, બીજું બગડે ત્રીજું કામ આવે એમ. મારા બાપ, મારા ભાઈઓ, તોબા કરજો. શ્લોકે આવે. હા, આપણે કાઠિયાવાડીઓને બધાને આ બધું આમ બહુ ગહવાના શોખ ને, તો મહારાજ પાસે ગયા કે મહારાજ આનો કઈ આમ શ્લોક આવે? તમાકુ બીડીના બધી વસ્તુના શ્લોક, આનાય શ્લોક આવે. હા, તમાલપત્રમ હસ્તે ગૃહીત્વા, તમાલપત્રમ હસ્તે ગૃહીત્વા અંગુષ્ઠાભ્યામ ઘુષ્ટમ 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 સમર્પયામી સ્વાહા. તમાકુનો તો પછી બીડીનો કોઈ મંત્ર? હા, બીડીપત્રમ મુખમ ગૃહીત્વા, બીડીપત્રમ મુખમ ગૃહીત્વા અગ્નિ પ્રગટાભ્યામસ્તુ, બીડીપત્રમ મુખમ ગૃહીત્વા અગ્નિ પ્રગટાભ્યામસ્તુ ધુમાડસ્ય ગોટે ગોટા કેન્સરસ્ય સમર્પયામી, કેન્સરસ્ય સમર્પયામી. કરો લેર. પછી કે કે આજકાલ બીમારીઓ વધી ગઈ. બીમારીઓ વધે નહીં તો જાય ક્યાં? અને બીજું કાંઈ નહીં, આને ધર્મ સાથે લેવા દેવા તમે ન રાખતા કે વ્યસનને ધર્મ, આ ધર્મની ગાદી ઉપરથી બોલાય છે એટલા માટે નહીં, પણ તમે નિરોગી રહો ને તમારું પરિવારનું જીવન સ્વસ્થ રહે એના માટે આ ઉપાડજો. ધર્મ ને આધ્યાત્મ ને એ તો બધી પછીની વાત આવે, ત્યાં સુધી તમે ન પૂગો તોય કાંઈ નહીં, પણ તમારા પોતાના શરીરને સાચવવા માટે.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।